એની સંગમાં માતા પાર્વતી ગરવા ગરવા, તમે પાઠે પધારો ગુણપતિ. ધણીની માનતા એ જાય, માલ દેખીને એની જય અલખ ધણી. રણુજાના રાજા અજમાલજીના બેટા, રાણીને તેના ભરથાર, મારો હેલો, મારો હેલો સાંભળો ને રણુજાના રાય. મારી નાખ્યો વાણીઓ, મારી નાખ્યો વાણીઓ ને માલ લઈ ગયા ચોર, મારો હેલો, મારો હેલો સાંભળો ને. 52 વીરને આમાં 64 જોગણી, સોગઠા રત્નધણીને કામે ગયો અવાજ, મારો હેલો, મારો હેલો. વાયરે વાતું થશે. ટેલિફોનનો જમાનો એ વખતે નહોતો અને એ સમયમાં બાપા બોલી ગયેલા કે વાયરે વાતું થશે. પણ સિદ્ધ રામદેવજી બાપાએ પણ એ જમાનામાં અલખધણી બાપાની જ્યોતિ સ્વરૂપ હાજરી. સિદ્ધ રામદેવજી બાપાને આપણે યાદ કરવા છે. હમણાં આપણે વાત કરીએ મરુભૂમિ રાજસ્થાન, પોકરણગઢ, જ્યાં બાપાની જીવતા સમાધિ છે, ત્યાં દ્વારકાધીશનું બાપા દુખિયાના બેલી, આ બાર બીજના ધણી, વિરમદેના વીરા રાણી નેતલના બરથાર, મારો હેલો, મારો હેલો, હેલો મારો સાંભળો. રણુજા નારાય એ રાય. દેવતાઓ આવ્યા આવ્યા ગોરખ પાડી ગયા ગોરખ. જ્યાં સુધી રામદેવજી બાપા પૃથ્વી પર રહ્યા ત્યાં સુધી બાપાના 52 પરચા છે. જો કે બાપાના પરચા અસંખ્ય છે, પણ સદેહ સજીવ સ્વરૂપમાં બાપા જ્યાં સુધી આ પૃથ્વી પર રહ્યા ત્યાં સુધી બાપાએ 52 પરચા પૂર્યા. એમાંનો એક રામ રામ રામ.